નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો rajkot જિલ્લાના ધોરાજીમાં સોયાબીનની ટેકાના ભાવેથી ચાલી રહેલી ખરીદીમાં છેલ્લા 2 દિવસથી ઉથલપાથલ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ગઈકાલે જમનાવડ ગામ ખાતે આવેલા ખરીદી સેન્ટર પર મજૂરો અને ખેડૂતો વચ્ચે બબાલ સર્જાતા ખરીદી પ્રક્રિયા અટકી ગઈ હતી. ખેડૂતો તરફથી ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા કે કેટલીક જગ્યાએ મજૂરો ખેડૂતો પાસેથી ગેરરીતિથી રૂપિયા માંગતા હતા. ખેડૂતોના આક્ષેપો બાદ પરિસ્થિતિ તંગ બની હતી અને ખેડૂતોની વ્યથા સાંભળવા માટે તાલુકા ભાજપ પ્રમુખ પોતે ખરીદી કેન્દ્ર પર દોડી આવ્યા અને અધિકારીઓ તેમજ મજૂરો સામે અનેક સવાલો ઉઠાવ્યા હતા. ત્યારે આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં રાજકીય વાતાવરણ ગરમાવ્યું હતું, પરંતુ આજે સવારે ખરીદી કેન્દ્ર પર સંપૂર્ણપણે નવી દૃશ્યાવલી જોવા મળી. ટેકાના ભાવેથી સોયાબીનની ખરીદી ફરી શરૂ થતા ખેડૂતો ખુશાલ ભાવ સાથે સોયાબીન લઈને વહેલી સવારથી જ ખરીદી કેન્દ્રની બહાર પહોંચી ગયા. સ્થળ પર કોઈ વિવાદ કે અવ્યવસ્થા જોવા મળી નથી.
તમારું નામ અને વિગત.
મારું નામ ઢાકેચા મગનભાઈ મંજીભાઈ, ગામ મોટી પરબડી.
શું કહેશો ખરીદી બાબત?
ખરીદી બાબતમાં બહુ શાંતિ છે અને બહુ સારું છે. અમારા ખરીદીમાં કે અમને કોઈ એમ આપી કરે કે મજૂર પૈસા લે છે, મજૂર અમારી પાસેથી કાંઈ પૈસા લેતા નથી. હું આજે આવ્યો, 3 દી પહેલાં આવ્યો હતો, ત્યારે મેં પૈસા આપ્યા નથી. કાંઈ મજૂરના આપે છે એ બધા ખોટા છે, પાયા વિહોણા છે. આ ખરીદી બંધ કરાવવાના કામ થાય તો એ અમને ખેડૂતને પોહાતું નથી, કારણ કે આ ખેડૂતમાં એકલા સંતોષ છે. આજે ખેડૂત બધા ખુશ છે અને બધું એકલા ચાલે છે, રાબેતા મુજબ કમ્પ્લીટ. અહીંના સાહેબો, અહીંના અધિકારી કોઈ પણ હોય એ બધા સારી રીતે સારું કામ કરે છે અને સારી રીતે કરે છે, ખેડૂતને સાથ આપે છે.
તમારું નામ અને વિગત.
મારું નામ મહેશભાઈ બાબુભાઈ રાદડિયા, ગામ મોટી પરબડી. આજે અમને શાંતિપૂર્વક અમારા સોયાબીન લેવાઈ ગયા. અમને કોઈ જાતનું કાંઈ માથાકૂટ નથી, કોઈ મજૂર હારે નથી, અમે કોઈ પૈસાનો વહીવટ નથી કર્યો. ગઈકાલે જે બન્યું હોય, આજે શાંતિથી અમારું સોયાબીન લેવાઈ ગયું અને એટલું ઉતાવળથી લેવાઈ ગયું, અમે 10 વાગે અમે નવરા થઈ ગયા.
ખેડૂતો કેવા ખુશ છે?
આજે બધા ખેડૂતો ખુશ છે.
અહીંયા પૈસા માંગવામાં આવતા હતા એવી વાત એક ફેલાઈ હતી, શું કહેશો?
પૈસા માગવામાં આવતા હતા એ કોઈ નબળો માલ આવ્યો હોય ને કાંઈ જે બન્યું હોય, પણ આજે કોઈ વસ્તુ છે નહીં, બરાબર. આજ બધા સોયાબીન સારા છે, સોયાબીન બધા સારા જ આવે છે, પણ કોઈ નબળું આવ્યું હોય તો કોઈ ઉતારવાની મજૂરી છે, બાકી કોઈ રોકવાની કોઈ મજૂરી લેતા નથી.
નિકુંજ વ્રજલાલ વેકરિયા, હું અહીંયા ધોરાજી શહેરથી સોયાબીન વેચાણ અર્થે આ સેન્ટર ઉપર આવેલો છું. અહીંયા બહુ ખૂબ સારી પ્રક્રિયા કામગીરી થઈ રહી છે. મજૂરો દ્વારા પણ સાથ સહકાર મળી રહે છે. પણ કાલે એવી બાબત જાણવા મળી કે ખેડૂતો પાસે મજૂરો પૈસા માંગે છે, તો એ વાત સાવ ખોટી છે, પાયા વિહોણી છે. અહીંયા ખેડૂતોને પોતાને ઉતારાઈને પૈસા જે દેવાના હોય એ તમારી માથે છે, તમે ઠેરાવો અને તમારા ઉતરાઈના માણસો ન હોય તો તમે દઈ શકો છો. બાકી તમે સેન્ટરમાંથી આવા ખોટા આક્ષેપ કરી અને પછી ખેડૂતોનું સેન્ટર બંધ થાય અને સોયાબીનની ખરીદી અટકે એવું કામ કરો નહીં. અને આપણે ખેડૂતોને અપીલ છે, આવી ખોટી અને ગેરવ્યાજબી વાતો કરી અને કોઈ પણ ખોટા માર્ગે દોરાય નહીં અને જે રીતે પ્રક્રિયા અહીંયા સેન્ટર ચાલુ રહ્યું છે એ ચાલવા દે, એટલી મારી હાથ જોડીને નમ્ર વિનંતી છે.
ગામ નજીક.